ભારત દેશમાં લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે લોકસભાની સામાન્ય ચૂંટણી. આ ચૂંટણી અત્યારે ચાલી રહી છે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મે થવાનું છે. મતદાનના એ દિવસે ફરજમાં ખડે પગે રહેનારા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે. અધિકારીઓ અને કર્મચારીઓ હોંશભેર પોતાના મત આપી રહ્યા છે. એ સમયે છોટાઉદેપુરમાં જિલ્લા કલેક્ટર પણ મતદાન માટે આવી પહોંચ્યા હતા.
મતદાન આપવો એ આપણો અધિકાર છે. આજે પોસ્ટલ બેલેટની પ્રક્રિયા ચાલી રહી છે. મેં અને એસપીસીએ અહીંયા મતદાન કરેલું છે. સાથોસાથ હોમ વોટિંગની પ્રક્રિયા પણ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં મહદઅંશે પૂર્ણ થઈ છે. કોઈ બાકી હોય તો બીજી તક પણ એને આપવામાં આવશે અને મતદાન કરાવવામાં આવશે. આપણે સૌ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના મતદારો હોય એ મોટી સંખ્યામાં સાતમી તારીખે મતદાન કરીએ. ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર હોય એવા યુવાઓ, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગો એ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવો હું અનુરોધ કરું છું.
પોસ્ટલ બેલેટથી થઈ રહેલા મતદાન દરમિયાન આજે છોટાઉદેપુરના જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની સાથે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ પણ જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને પોતાનો મત આપીને લોકશાહીના પર્વમાં ભાગીદાર થયા હતા. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.